રાજકોટ જિલ્લાના ઉપલેટા નવદુર્ગા ગરબી મંડળ દ્વારા પ્રાચીન અને અર્વાચીન રાસ ગરબા નવરાત્રી પર્વ નિમિત્તે નવ દિવસ રમવામાં આવે છે અને અંગારા રાસ ગરબા એ એક ઉપલેટા પંથકમાં આકર્ષણનું કેન્દ્ર બને છે ઉપલેટા તાલુકાના નીલખા ગામમાં વર્ષોથી અર્વાચીન અને પ્રાચીન સમયમાં જે નવરાત્રી પર્વ નિમિત્તે રાસ ગરબા રમવામાં આવે છે તે ઉપલેટા તાલુકાનું આકર્ષણનું કેન્દ્ર જોવા મળે છે શ્રી નવદુર્ગા ગરબી મંડળ દ્વારા નાના

ગામ નીલાખા તાલુકો ઉપલેટા જિલ્લો રાજકોટ વર્ષોથી પરંપરા મુજબ અમે શ્રી નવ ગરબી મંડળ મંડળનું આયોજન કરીએ છીએ અહીંયા અમારે નાના ગોવાડિયાઓ મોટા ગોવાડિયાઓ અને બાળાઓ એમ ત્રણ ગ્રુપ છે બાળાઓ અહીંયા દાંડિયા રાસ રાધા કૃષ્ણનો રાસ એવા અનેક રાસ બેળા રાસ ખંજરી રાસ એવા રાસ રજૂ કરે છે અને નાના ગોવાડિયાઓ અમારા તે પણ પવનવા રાસ રજૂ કરે છે અને મોટા ગુવાળિયાઓ કે જે અમારો પ્રખ્યાત રાસ છે મસાલ રાસ ઢાલ તલવાર રાસ અઠીંગો રાસ એવા અનેક રાસ રજૂ કરી અને આ પ્રાચીન પર્વને અમે ઉજવીએ છીએ દર વર્ષની જેમ વર્ષોથી આ પરંપરા અમારે ચાલી આવે છે અને મજાની વાત તો એ છે કે આટલી આ ઢાલ તલવાના ને સળગતા આંગરવાના રાસ જોખમી રાસ હોવા છતાં ક્યારેય પણ અમારા ખેલૈયાઓને ખરોચ પણ નથી પહોંચી એ માતાજીની કૃપા અમે અહીંયા નવરાત્રીનો ઉજવણી કરીએ છીએ અમારા ગામમાં નવદુર્ગા ગરબી મંડળ નામનું એક ગરબી મંડળ છે અહીં અમે નાની બાળાઓ નાના ગોવાળિયાઓ અને મોટા ખેલાઓ રાસ રમીએ છીએ અમે એમાં મણિયારો રાસ ટીપણી રાસ ધાલ તરવા રાસ વગેરે મોટા ખેલાઓ રમે છે નાના ખેલૈયાઓ મણિયારો રાસ ગોપરાસ એક્શન રાસ વગેરે રમે છે અમે એમાં ટીપણી રાસ મણિયારો રાસ રાધા કૃષ્ણ રાસ ભુવા રાસ વગેરે રાસ રમીએ છીએ